એક વસ્તુ હું તમને કહી દઉં કે જ્યારે તમારી દીકરીની ઉંમર પૂરી નહોતી, 17 વર્ષ અને કંઈક 10.5 મહિના થયા હતા, બરાબર? 18 વર્ષમાં 2-1.5 મહિનો ઘટતો હતો.
હા, દોઢ મહિનો ઘટતો હતો.
એ સમયે જ્યારે તમે પોલીસ ફરિયાદ કરી હતી, એ પોલીસ ફરિયાદના અનુસંધાને પોલીસે ધ્યાન નથી દીધું અને તમને છોકરીનો કબજો ન આપી અને મહિલા વિકાસમાં મૂકી એવા, એ પોલીસની ભૂલ છે.
નહીં, હા.
એટલે આપણે પોલીસની વિરુદ્ધ ફરિયાદ કરવી છે.
હા, કરી તો હું સાહેબ, હું ઉભો છું, મારી ભેગું કોઈ આવવાનું છે નહીં, હું એકલો છું.
બરાબર. અને બીજું કે જ્યારે તમે 181 ને ફોન કર્યો અને 181 વાળા આવીને તમારી દીકરીને લઈ ગયા, ત્યારે તમારી દીકરીની 18 વર્ષ ઉંમર પૂરી થતી હતી, બરાબર? તો 18 વર્ષની ઉંમરની દીકરી પૂરી થઈ જતી હોય ને, એટલે 18 વર્ષની છોકરી સ્વતંત્ર હોય, એ એની રાજી ખુશીથી ક્યાંય પણ જઈ શકે. તો આ જે 181 વાળા લઈ આવ્યા અને એને સખી વન સ્ટોપમાં રાખી, તો સખી વન સ્ટોપ વાળા છે ને 18 વર્ષની દીકરીને ત્યાં ન રાખી શકે. તો આપણે એની વિરુદ્ધ પણ કાયદેસર કરવી હોય તો થાય. બોલો, કરવી છે?
મારે કહી દો, પણ મારે સાહેબ, હું એક અભણ માણસ છું, મને કોઈ સાથ સહકાર દેવું છે નહીં, હું એકલો માણસ છું.
સાથે આપશું ને સહકારે આપશું, પણ ફરકી ન જતા. તો આ જે સાંભળ્યું ને તમે, હવે આમાં એવું છે કે આ ભાઈની દીકરી જ્યારે 17 વર્ષ અને 10.5 મહિનાની હતી ત્યારે એમને એમના જ જ્ઞાતિના દીકરા સાથે એ ભાગી ગઈ હતી અને એની ફરિયાદ એમણે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનને આપી હતી. અને અવારનવાર ધક્કા ખાવાતા પોલીસે એને સરખા જવાબ ન આપ્યા અને છેવટે એણે એસપી સાહેબની કચેરીએ જવું પડ્યું. અને એસપી સાહેબે જ્યારે આ બાબતે સૂચના આપી ત્યારે બીજા જ દિવસે એ લોકોને હાજર કરી દેવામાં આવ્યા. તો જ્યારે પોલીસ એ દીકરીને હાજર કરી તો એ છોકરીને મહિલા વિકાસ ગૃહમાં મૂકી આવ્યા. જોકે હકીકતમાં આપણે કાયદાની ભાષામાં જઈએ, જાણીએ અને જોઈએ તો દીકરીને ભગાડી જનાર વ્યક્તિની ઉપર પોક્સો દાખલ થાય, કેમ કે આટલા દિવસ એની ભેગા રહ્યા હતા, એટલે સ્વાભાવિક છે કે એમાં ફરિયાદ દાખલ થતી હતી. પણ પોલીસે શા માટે ફરિયાદ ન કરી એ એક મોટો પ્રશ્ન છે. અને બીજું કે દીકરીની ઉંમર 18 વર્ષ પૂરી નહોતી તો દીકરીનો કબજો એના મા બાપને આપવો જોઈએ, પણ પોલીસે એના મા બાપને કબજો ન આપી અને મહિલા વિકાસ ગૃહમાં મૂકી આવ્યા. ત્યારબાદ દીકરીના મા બાપ એના મામાને લઈ અને મહિલા વિકાસ ગૃહ ગયા અને ત્યાંથી દીકરીએ એવું કીધું કે મારે આવવું છે, અને એ લોકો એને ફરીથી એની સાથે ઘરે લઈ ગયા. દીકરીની 18 વર્ષ પૂરી ઉંમર થઈ જતાં દીકરીએ ઘરે એવી વાત કરી કે મને ત્યાં મેરેજ કરાવી દો, નહીંતર હું દવા પી જઈશ કે આમ કરીશ તેમ કરીશ.
તો એમણે 181ને બોલાવીને 181ની જે ટીમ આવી એણે એવું કીધું કે ભાઈ અમે એનું કાઉન્સેલિંગ કરશું અને એને સમજાવશું અને એને જ્યાં જવું હશે ત્યાં મોકલશું. તો એનું કાઉન્સેલિંગ કરી અને એને સમજાવવાના જે પ્રયાસો કરવા માટે દીકરીને દીકરીને તેના ઘરેથી અમરેલી મહિલા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને ત્યાં એનું કાઉન્સેલિંગ કરવાનું હોય. કાઉન્સેલિંગ દરમિયાન જે પણ કંઈ નિર્ણય લેવામાં આવે એ નિર્ણય દીકરીના મા બાપને બોલાવી અને એને સંભળાવવો જોઈએ કે એનું નિવેદન લેવું જોઈએ અને દીકરીના મા બાપને કહેવું જોઈએ. પણ કાઉન્સિલરે એવું ન કરી અને દીકરીને સખી વન સ્ટોપ અમરેલી સિવિલ હોસ્પિટલના પેલા માળે જે છે ત્યાં રાખી, એક બે દિવસ ત્યાં રાખી અને સામેવાળા પક્ષને બોલાવી અને દીકરા સાથે મૈત્રી કરાર કરાવી અને મોકલી દીધી. ત્યારથી માંડીને આજ સુધી આ દીકરીના બાપા હજી બધા ધક્કા ખાઈ રહ્યા છે. એને નથી પોલીસ જવાબ આપતી, નથી કાઉન્સિલરો જવાબ આપતા. એટલે આજે ચર્ચા થઈ એનું રેકોર્ડિંગ મૂકું છું, નંબર એ છે એમાં. આપણે દાદાની પૂરી મદદ કરશું. આની અંદર જે પોલીસવાળાએ વહીવટો કર્યા હોય એને પણ, એની વિરુદ્ધમાં પણ આપણે જશું અને જે આ કાઉન્સિલરોએ આ લોકોને અંધારામાં રાખી અને દીકરીને પરબારી મૈત્રી કરાર કરાવી અને મોકલી દીધા છે એની વિરુદ્ધમાં પણ આપણે જવું છે. તો સાંભળો શું વાત થઈ અને આગળ જે કંઈ થશે એ મૂકશું.
હાલો, વસંતભાઈ બોલે છે?
હા.
એટલે રોશનીબેન નંબર આપ્યો હતો.
હે?
આ રોશનીબેન નંબર આપ્યો હતો. રોશનીબેન પારુલબેન.
કોણે નંબર આપ્યો? હા બોલો ને ભાઈ.
વેણી ઉદય બાપુ બોલો, રવિદાસભાઈ.
હા બોલો બોલો.
મારે એક દીકરીનું કામ હતું ને એટલે મેં તમને એ કીધું હતું બેન કે વાત કરીએ તમે ભાઈને.
હા બોલો ને, હું હતું હું એમાં?
મારી છોકરી પેલા વહી ગઈ હતી ચોથા મહિનાની 6 તારીખે.
ચોથા મહિનાની 6 તારીખે?
હા હા. પછી મેં પોલીસ કેસમાં ગયો હતો.
બરાબર.
પછી એ લોકો હાજર નહોતા કરતા, પોલીસ સ્ટેશન વાળા અહીંથી કોઈ હાજર નહોતા કરતા.
ચોથા મહિનાની 6 તારીખે તમારી દીકરી જયારે વહી ગઈ ત્યારે એની ઉંમર પૂરી હતી?
હા નહીં, 17 વર્ષની હતી.
17 વર્ષને કેટલા દિવસ?
1.5 મહિનો બાકી હતો. 18 વર્ષમાં
દોઢ મહિનો બાકી હતો. કોની ભેગી ગઈ હતી?
એ બાવાજી છે અમારે.
હા, તમે કેવા છો?
અમે બાવાજી છે, માર્ગી સાધુ છે.
બરાબર.
એ માર્ગી સાધુ છે.
1.5 મહિનો બાકી હતી, છોકરો બગાડી ગયો હતો.
હા, છોકરો બગાડી ગયો.
બરાબર. પછી?
પછી મેં પોલીસ કેસ કર્યો હતો.
બરાબર.
પછી આ લોકો કોઈ મને જવાબ નહોતા આપતા, પોલીસ સ્ટેશન વાળા કોઈ જવાબ જ ન આપે. હું 13 દિવસ ધક્કા ખાતો.
ક્યાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી?
આ તાલુકામાં, મોટા બસ સ્ટેન્ડ તાલુકામાં.
તાલુકા પોલીસ સ્ટેશન.
હા. પછી હું ભાઈ 13 દિવસ ધક્કા ખાતો, સવારે જાઓ, બપોર પછી સાંજે જાઓ, તો કે ભાઈ કઈ સમાચાર નથી, હશે ફોન કરીશું એમ ખાલી કે મને.
બરાબર.
પછી એક ભાઈ મને કે ભાઈ તમે ધક્કા કાયમ ખાવામાં આવી ગયા અહીંયા, તમે સારી એસપી સાહેબની ઓફિસે જાય.
હા.
પછી મેં એસપી સાહેબને રજૂઆત કરી.
હા.
તો એસપી સાહેબે બીજે દી હાજર કરી દીધા હોતે. મેં રજૂઆત કરી એટલે.
હા.
તો કેમ હાજર થઈ ગયા નહોતા તો?
બરાબર. પછી?
પછી હાજર કે પછી એને આપણે મહિલા વિકાસમાં એને મેં કીધી છોકરીને.
મહિલા વિકાસમાં હું કામ મૂકી હતી?
હા, પોલીસ પછી આવે કે છોકરી કે મારે ઘેર નથી આવવું એટલે.
હા, ત્યારે એની ઉંમર કેટલી હતી?
17 વર્ષ.
ત્યારે 17 વર્ષ હતી.
હા હા.
ત્યારે તમે છોકરીનો કબજો માંગ્યો હતો?
હા, માગી, છોકરી કે મારે નથી થવું કે.
કોની પાસે માંગ્યો હતો?
ત્યાં પોલીસ સ્ટેશન અમે ગયા નહીં, પોલીસ સ્ટેશન અમને મળવા
કયા પોલીસ સ્ટેશને?
તાલુકામાં.
તાલુકામાં. તાલુકા પોલીસ સ્ટેશનેથી છોકરીને મહિલા વિકાસમાં કોણ પોલીસ મૂકી આવી હતી?
હા, પોલીસ મૂકી આવી છે. હા.
બરાબર. પોલીસ વાળો કોણ હતો એનું કઈ નામ બામ ખબર છે?
ભાઈ તો એ નામનું એ કઈ અમને કઈ કીધું નહીં એને કઈ.
બરાબર. કયું ગામ કીધું તમારું?
વેણીવદર.
વેણીવદર.
અહીં બાજુમાં, અહીંથી 9 કિલોમીટર છે અમરેલીથી.
હા હા, એ તો બરાબર. પછી વિકાસ ગૃહમાં કોણ મૂકી એવું? પોલીસ વાળા?
હે,
પોલીસ વાળા વિકાસ ગૃહમાં તમારી દીકરીને મૂકી?
હા હા હા, પોલીસ વાળા.
પછી હું થયું?
પછી અમે પછી મળવા ગયા હતા બધા, એના મામા આવ્યા હતા ને છોકરી મામા.
હા.
એટલે છોકરી કે મારે આવું છે, પૂછ્યું અત્યારે આવું છે? તો મારે પૂછ્યું હતું કે હા આવું છે કે.
હા.
તો અહીંયા 20 દિવસ રહી હતી અંદર.
પછી લઈ આવ્યા હતા તમે?
હા, પછી અમારી ઘેર આવી ગઈ હતી. હા.
હા, પછી?
પછી 5 મહિના છે ને એની ઉંમર પૂરી થઈ ગઈ એટલે પછી અમને ઘેરે બીવાડવા માંડી કે હું દવા પી જાઉં કે હું ડેમમાં પડી જાઉં. એની મમ્મીને કહેતી હું કામે ગયો હતો.
બરાબર. એટલે ત્યાર પછી 5 મહિના તમારી ભેગી રહી હતી?
હા, મારી ભેગી વેણી હા.
બરાબર બરાબર. તો હું હજી એકવાર તમને પૂછું છું કે મહિલા વિકાસમાં જે મૂકવા ગયા તાલુકા પોલીસ સ્ટેશન વાળા મૂકવા ગયા હતા કે મહિલા પોલીસ સ્ટેશન વાળા?
નહીં, તાલુકા પોલીસ વાળા.
મહિલા વાળા નહીં ને?
નહીં નહીં નહીં, તાલુકા પોલીસ વાળા.
બરાબર. પછી?
પછી છોકરી 5 મહિના પૂરા થયા, વેણી ઉદર આવી ગઈ છે એટલે.
હા.
પછી અમને બીવાડવા મને કે હું ડેમમાં પડી જાઉં કે હું દવા પી જાઉં, કારણ કે છોકરા લગ્ન કરી દો ને હું ડેમમાં પડી જાઉં નહીં કે. છોકરી એટલે મારે ઘરેથી ફોન આવ્યો મારા ઘરના, છોકરી આમ કરે છે ને કે માથા કરે ઘેરે કે.
હા, પછી?
પછી હું ઘેરે ગયો, આ કામે કામે કારખાને બેઠા નથી હીરા ઘણો ત્યાંથી.
હા.
પછી મેં પછી છોકરી થેલો લઈને પાછળ વહી ગઈ હતી. પછી
બરાબર. પછી
પછી મેં 181માં મેં ફોન કર્યો, 181 મેં મદદ માંગી હતી.
એમ નહીં, ઠેલો લઈને પછી ક્યાં વહી ગઈ હતી?
બસ સ્ટેન્ડ બહાર રોડમાં છે.
રોડમાં વહી ગઈ હતી?
હા.
એટલે ત્યાં તમારા ગામમાં જ?
અને અમારા ગામમાં મારે ઘર બહાર નીકળી ગયા હવે.
પછી તમે 181 ફોન કર્યો?
હા, એક મેં ફોન કર્યો, મેં કે ભાઈ આ રીતનું છે, છોકરી એમને બીવાળા છે ને આમ કરે, મેં ધમકી મારે તમને.
હા.
તો એ લોકો એમ કીધું 181 વાળા કે ભાઈ અમે આવીને કે અમે સમજાવીશું એને કે.
હા.
અમારી રીતે 5 દી અમે અહીંયા રાખશું એ કે જો સમજે તો ભલે.
એવું એવું તમને કોણે 181 વાળા કીધું હતું?
હે હા હા, એક તો કે બે નહીં, રૂબરૂ અમારે ઘેર આવ્યા હતા.
ફોનમાં કીધું હતું કે રૂબરૂ કીધું હતું? ઘેરે આવ્યા ત્યારે કીધું હતું?
હા હા, બે લેડીઝ આવી હતી.
હા, પછી?
એટલે કે તમને 5 દિવસથી કે અમે સમજાવીશું કે જો સમજે તો ભલે, નકર તમે કયો આમ સંસ્થામાં મેકશું કે કા અમરેલી કાંઈ કે બીજે ગમે ત્યાં સંસ્થામાં હોય ત્યાં કે.
બરાબર. પછી?
એટલે મેં કે કાંઈ વાંધો નહીં. એટલે 5 દિવસ ગયા કઈ ફોન એટલે હું મારે રજા હતી ચોથા દિવસ ત્રીજા દિવસે, એટલે હું આટો મારવા ગયો. મેં કે શું છે સમજાવે છે? મેં કે કઈ માને છે કે નહીં કઈ?
હા, ક્યાં ગયા હતા?
એટલે હું ને આયા સિવિલમાં સખી વન ટોપમાં.
સખી વન સ્ટોપમાં. હા હા હા
હા, સિવિલની ઉપર બીજા માળે. ત્યાં પૂછવા ગયો, મને કે કોનું કામ છે ભાઈ? મેં કે મારે દીકરી અહીં આવી છે, ભેણી ઉતરતી દેવાંગી છે.
હા
એટલે એક બેન હતા, એ કે ભાઈ એ તો છોકરી તો કે મેટ્રિક કરાવીને વહી ગઈ છે ક્યાંયથી કે. મેં પૂછ્યું, મેં કીધું ભાઈ તમે કોના આધારે મોકલી બેન? એ કે ભાઈ હું નહોતી કે બીજા બેન અહીં હતા, એ કે મને બહુ ખબર નથી કે.
હા. એટલે તમે મહિલા પોલીસ સ્ટેશને ગયા હતા ક્યારે?
મહિલા પોલીસ નહીં, ત્યાં તો નથી ગયા પેલા.
તમે આ 181માં ફોન કર્યો ત્યાર પછી તમને છોકરીને એ લોકો લઈ ગયા હતા કે તમે ભેગા ગયા હતા?
હા, ના એ લોકો લઈ ગયા, મારા ઘરેથી લઈ ગયા હતા ખાલી.
તમારા ઘરેથી લઈ ગયા હતા?
હા,
પછી ત્યાંથી એ લોકો સખી વન સ્ટોપમાં મૂકી આવ્યા હતા?
ના એ આ પછી એ મેં કે સખી વન ટોપમાં સિવિલની ઉપર છે બીજા માળે.
હા, સખી વન સ્ટોપમાં મૂકી આવ્યા ત્યારે તમારી દીકરીની ઉંમર 18 વર્ષ પૂરી હતી, બરાબર?
આ 18 વર્ષ પૂરા થઈ ગયા.
બરાબર. ત્યાર પછી તમે ત્યાં ગયા એટલે એ લોકો એવું કીધું કે છોકરી અહીંથી વહી ગઈ છે એમ.
મને કે આધાર કાર્ડ તમારું આ મેટ્રિક કરાવીને કે વહી ગઈ છે. એટલે મેં પૂછ્યું ભાઈ,
મૈત્રીકરણ કરીને વહી ગઈ છે, એટલે હું મૈત્રીકરણ ને સખી વન સ્ટોપમાં ગયા હતા?
હા ત્યાં અંદર એમ કીધું કે અહીંથી ભાઈ વહી ગઈ છે
હા.
કે તે દિવસે દિવસે
ત્યાં તમે સખી વન સ્ટોપમાં ગયા હતા, ત્યાં કોણ હતું?
ત્યાં લેડીઝ હતી બેન. એ કે ભાઈ હું તો નવે નવી રાત આવી સૌ કે ના એ પારુલ, હા એક પારુલ બેન હતા એ કે.
આજે જ આવી છું એમ કીધું? કેટલી તારીખે તમે ગયા હતા ત્યાં સખી વન સ્ટોપમાં?
હું ગયો તો કાંક ત્રીજા દિવસે ગયો તો કાંક
કેટલી?
ત્રીજા દિવસે એ છોકરીને લઈ ગયા ને.
અરે ભાઈ, મને તારીખ આપો.
તારીખ કેમ ને તારીખ તો હવે
તમે 181 કેટલી તારીખે બોલાવી હતી?
મેં એને બોલાવી હતી કાંક 10મા મહિને કાંક, સાહેબ ભૂલાઈ ગયો, 10મા મહિને કાંક મેં લખ્યું તો આવે.
10મા મહિનામાં ને?
હે
10મા મહિનામાં તે?
એ કાંક કેટલા મહિનામાં કાંક બહુ બહુ મને બહુ ખ્યાલ નથી બહુ એ કે. એટલે
પછી તમે કંઈક હમણાં અરજી આપી છે, એ અરજી કોના વિરુદ્ધ આપી છે?
મેં આ પારુલબેનના વિરોધ આપી હતી.
પારુલબેન ના વિરુદ્ધ? પારુલબેન ત્યાં ક્યાં છે અત્યારે?
ના ના પારુલબેન નહીં, રોશનીબેન ના, રોશનીબેન
પારુલબેન તો ત્યાં કીધું ના છૂટા થઈ ગયા છે.
નહીં, રોશનીબેન.
રોશનીબેન ના વિરુદ્ધમાં તમે શું અરજી આપી છે?
કે ભાઈ અમને આ પૂછ્યા વગર તમે છોકરીને હોપી કઈ દે અને તમે મેટ્રિક કઈ રીતે કરાવી ગયા? અમને કાંઈક જાણ કરી ને તમારે એ લોકો અમને કીધું કે તમને પાંચમા દિવસે અમે જાણ કરીશું, જો છોકરીને ફાવે તો ભલે, સમજે તો ભલે, નકર તમને કાં તમને સોંપી દો કાં અથવા કે અમે બીજી સંસ્થામાં તમે મેકી દો, તમે કયો ત્યાં.
બરાબર. એટલે છોકરીએ મૈત્રી કરાર શા માટે કર્યા? છોકરાની ઉંમર 21 વર્ષ પૂરી નહોતી?
ના, એના 17 વર્ષ છે, એના 18 વર્ષ પૂરા થયા હજી.
છે, બે ને હજી 18 પૂરા થયા.
બે 18 વર્ષ પૂરા થયા, બે 17 વર્ષ હતા ગયા થઈ.
બરાબર છે. હા, તો હવે તમારે આગળ શું કરવાનું છે?
એટલે સાહેબ મને કાંક મળવું જોઈએ ને, કાંક મને કાંક એના એ લોકો કેવું જોઈએ ને.
તમને એમાં કાંઈક કાંઈક કાંઈકમાં તો કાંઈ ન મળે, પણ એક વસ્તુ હું તમને કહી દઉં કે જ્યારે તમારી દીકરીની ઉંમર પૂરી નહોતી, 17 વર્ષ અને કંઈક 10.5 મહિના થયા હતા, બરાબર?
હા હા હા
18 વર્ષમાં 2-1.5 મહિનો ઘટતો હતો.
હા હા, 1.5 મહિનો ઘટતો હતા.
એ સમયે જ્યારે તમે પોલીસ ફરિયાદ કરી હતી, એ પોલીસ ફરિયાદના અનુસંધાને પોલીસે ધ્યાન નથી દીધું અને તમને છોકરીનો કબજો ન આપી અને મહિલા વિકાસમાં મૂકી એવા, એ પોલીસની ભૂલ છે.
હા નહીં, હા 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 હા
એટલે આપણે પોલીસની વિરુદ્ધ ફરિયાદ કરવી છે.
હા હા, કરી તો હું સાહેબ હું ઉભો છું, મારી ભેગું કોઈ આવવાનું છે, હું એકલો છું.
બરાબર. અને બીજું કે જ્યારે તમે 181 ને ફોન કર્યો અને 181 વાળા આવીને તમારી દીકરીને લઈ ગયા, ત્યારે તમારી દીકરીની 18 વર્ષ ઉંમર પૂરી થતી હતી, બરાબર?
હા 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 હા, ચાલો હા
તો 18 વર્ષની ઉંમરની દીકરી પૂરી થઈ જતી હોય ને, એટલે 18 વર્ષની છોકરી સ્વતંત્ર હોય, એ એની રાજી ખુશીથી ક્યાંય પણ જઈ શકે.
હા
તો આ જે 181 વાળા લઈ આવ્યા અને એને સખી વન સ્ટોપમાં રાખી, તો સખી વન સ્ટોપ વાળા છે ને 18 વર્ષની દીકરીને ત્યાં ન રાખી શકે.
હા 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 હા
તો આપણે એની વિરુદ્ધ પણ કાયદેસર કરવી હોય તો થાય.
હા
બોલો, કરવી છે?
હા, મારે કહી દો, પણ મારે સાહેબ હું એક અભણ માણસ છું, મને કોઈ સાથ સહકાર દેવું છે નહીં, હું એકલો માણસ છું.
સાથે આપશું ને સહકારે આપશું, પણ ફરકી ન જતા.
નો ફાવકું સાહેબ, તમે કયો હતો.
બરાબર.
હા, મેં કોઈ સાથ સહકાર મારી ભેગો આવો હોય કોઈ, હું અભણ માણસ છું અત્યારે.
હા, તો એક કામ કરો, હવે મંગળવારે અમરેલી આવો, મને મળો.
હા, મંગળવારથી. હા, કઈ જગ્યાએ આવું?
હા, Amreli library road, Meera arcade, SBI બેંકની સામે મારી ઓફિસ છે.
હા, એસબીઆઈ. હા હા,
હા, ત્યાં આવીને મને ફોન કરજો.
એસબીઆઈ બેંકની સામે એમ ને?
હા.
હા હા, હા, ત્યાં બધા આવીને ફોન કરો, રોડ માથે બેંક પાસે આવીને.
હા. હા, ત્યાં આવીને મને ફોન કરજો. મારાથી થતી મદદ તમારી કરીશ.
હા હા, કાંઈ વાંધો નહીં સાહેબ.
હા.
હા, ઓકે સાહેબ, કાંઈ વાંધો નહીં. હા.